મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ માટે એપ્લિકેશનનું લોન્ચ કરવામાં આવ્યું છે. અહીં ભણતા વિદ્યાર્થીઓને અલગ અલગ સેવાઓ ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી મળી રહે તે માટે આ એપનું લોન્ચ કરવામાં આવ્યું છે. એક મોબાઈલ એન્ડ્રોઈડ એપ, જેનું નામ વિદ્યાર્થી છે, આ એપ લોન્ચ કરવામાં આવી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલની ઉપસ્થિતિમાં તમામ ડીન્સ, ડાયરેક્ટર્સ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો તમામની ઉપસ્થિતિમાં વિદ્યાર્થી એપ્લિકેશનનું લોન્ચ કરવામાં આવ્યું.
Dignitaries, mainly the deans of the faculties, board of management members, executive council members, teachers of the university, and the students. MSUIS, we have started with the motive to facilitate the students as well as the university. Fundamentally, technological development is long, but when we talk about computer science, so I always think that within 5 years' time, our syllabus is outdated.
For making this app more successful.
hello, मैं साला कार्यक्रम में वो 10-15 Minute में फ़ोन कर रहा हूँ।
Now you see, I mean, IT is always dynamic in nature.
हाँ, देख लो ना तुम, वो काम खाली देख लो ना तुम, बरसात है वहाँ।
It always changes with respect to time.
अरे यार, ठीक है, है ना, मैं फ़ोन करता हूँ तुमको।
જેમ ટાઈમ બદલાય તેમ બધું બદલાતું હોય. એમને એફર્ટ્સ જે કર્યા છે, that you know very well, when the student comes, એનું એડમિશન થાય, આપણે ફી ભરીએ, પછી પરીક્ષા આવે એટલે ભાવનાબેન અમને કહે કે તમે પરીક્ષા લઈ લો. ભાવનાબેન દ્વારા પરીક્ષા લેવાઈ, જવાબદારી યુનિવર્સિટીને, સોરી, ફેકલ્ટીને આપી, ફેકલ્ટીએ પરીક્ષા લીધી, ભાવનાબેન પાસે ફરીથી આવ્યું.
हम्म। हम्म।
Various requirements that because such a huge mass of the university, when they require some kind of support in terms of administration, we have tried to digitalize many of our areas, especially the from admission to examination, the entire life cycle of the students.
Actually આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બરોડા કોમ્પ્યુટર સેન્ટર દ્વારા એક મોબાઈલ એપનું લોન્ચિંગ હતું. એ લોન્ચિંગમાં ડીન, પ્રિન્સિપલ, દરેક સેક્શન ઓફિસર અને સ્ટુડન્ટો પણ હતા, સ્ટુડન્ટ સંગઠન, મારા રજિસ્ટ્રાર અને મારા joint registrar, director computer centre Apurva Shah અને ડેપ્યુટી ડાયરેક્ટર કોમ્પ્યુટર સેન્ટર વિરલ કાપડિયા હતા. હવે આ મોબાઈલ એપ પાછળનો હેતુ આ રીતે હતો કે સ્ટુડન્ટ્સને દરેક પ્રકારની સર્વિસીસો મળી જાય. દાખલા તરીકે હોલ ટિકિટ છે, ટાઈમ ટેબલ છે, રિઝલ્ટ જુદા જુદા પ્રકારના એ જોઈ શકે, ઈ પ્રમાણપત્ર જોઈ શકે, કોન્વોકેશન માટે એપ્લાય કરી શકે, કોન્વોકેશનનું સર્ટિફિકેટ જોઈ શકે. આ બધા પ્રકારની સુવિધાઓ આ મોબાઈલ એપમાં છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાએ આજે એક પોર્ટલની લોન્ચ કર્યું. વિદ્યાર્થી માટે થઈ અને યુનિવર્સિટીમાં વિવિધ પ્રકારની સર્વિસીસ યુનિવર્સિટી પ્રોવાઈડ કરે છે, તેને હવે ડિજિટલાઇઝ કરવામાં આવી છે. વિદ્યાર્થીનું જે આખું એડમિશનથી લઈ અને ફાઇનલ યર એક્ઝામિનેશન અને કોન્વોકેશન સુધીની સુવિધાઓ હવે ડિજિટલી મળી રહે એ માટે થઈને મોબાઈલ એપ વિદ્યાર્થી પોર્ટલ નામનું એક લોન્ચ થવા જઈ રહ્યું છે. તેની અંદર વિદ્યાર્થી જ્યારથી એડમિશન લે, તે એડમિશન લીધા પછી ઇવન તે ફીસ પેમેન્ટ કરી શકે, તેનું I card generate કરી શકે, તેના એક્ઝામિનેશન સીટ નંબર વેરીફાઈ કરી શકે, એક્ઝામની ફી ભરી શકે, એક્ઝામની હોલ ટિકિટ લઈ શકે, એક્ઝામનું અને રૂટીન ટીચિંગનું પણ ટાઈમ ટેબલ ત્યાં આગળ જોઈ શકે. તદુપરાંત એને બીજા કોઈ પણ ડિજિટલ સર્ટિફિકેટની જરૂર હોય તો વિદ્યાર્થી તે પણ એના માટે ડિજિટલી એપ્લાય કરે એપ પર અને તે એને મળી શકે. અને લાસ્ટલી વિદ્યાર્થીની ક્વેરી શૂટિંગ, જે ઘણી બધી ક્વેશ્ચન્સ એમના હોય છે અને એમને યુનિવર્સિટી અથવા તો હેડ ઓફિસ અથવા તેમના ટીચિંગ પ્લેસ પર જવું પડતું હોય છે, તે બધા એફએક્યુઝ પણ આ એપ દ્વારા એમને અવેલેબલ થશે. એટલે વિદ્યાર્થીને એક સરળતા મળી રહે એ માટે થઈ અને આ એપ લોન્ચ કરવામાં આવ્યું છે અને we are sure કે વિદ્યાર્થી આનો ભરપૂર ઉપયોગ કરશે અને એક ઇઝ ઓફ કમ્યુનિકેશન વિદ્યાર્થી અને યુનિવર્સિટી વચ્ચે સ્થાપિત થાય.